પાવન સલીલામાં નર્મદા મૈયાની જન્મજયંતીની ભરૂચ, અંકલેશ્વર શહેર સહિત જિલ્લામાં ભક્તિભાવપૂર્વક ઉજવણી કરાઈ.
નર્મદા જન્મજયંતિ નિમિત્તે ભરૂચના પૌરાણિક દશાશ્વમેધ ઘાટ સ્થિત નર્મદા માતાના મંદિરે દર્શન, પૂજન, મહાઆરતી અને સવામણ દૂધનો અભિષેક કરાયો હતો.
નર્મદે હર. આજ રોજ મહાસુદ સાતમ નર્મદા જયંતિ નિમિત્તે ઐતિહાસિક મંદિર નર્મદા માતાનું, જે દશાશ્વમેધ ઘાટ ઉપર આવેલું છે, વામન ભગવાનની જન્મભૂમિ છે. આ સ્થળ ઉપર આદિ અનાદિથી નર્મદા જયંતિ મહોત્સવ ખૂબ ધામધૂમપૂર્વક ઉજવાય છે, જેમાં લગભગ ચારથી પાંચ મણ દૂધનો તો માતાજી ઉપર અભિષેક થાય છે.
Channel Narmada પાસે આવેલા સ્ટેચ્યુ પાર્ક સ્થિત નર્મદા માતાની પ્રતિમાનું સમસ્ત બ્રહ્મ સમાજ ભરૂચ એકમ દ્વારા પૂજન અર્ચન કરાયું હતું. ઝાડેશ્વર અલખધામ ખાતે અઠ્યાવીસમાં નર્મદા મહોત્સવમાં સવા લાખ દીવડાઓનો શણગાર, આતશબાજી અને ચુંદડી અર્પણ કરાઈ હતી. સાથે જ મહાપ્રસાદીનું વિતરણ કરાયું હતું.
અઠ્યાવીસમો નર્મદા પ્રાગટ્ય ઉત્સવ ગુરુદેવ મહામંડલેશ્વર સ્વામી અલખગીરીજી મહારાજના સાનિધ્યમાં એમના આશીર્વાદથી અઠ્યાવીસમો નર્મદા પ્રાગટ્ય ઉત્સવ કરી રહ્યા છે. સવારમાં શ્રી મહાયજ્ઞ નવચંડી એ ચાલુ કરીને બપોરે બે વાગે પૂર્ણ થશે અને ભંડારો સવારનો દસ વાગ્યાથી ચાલુ થઈને સાંજના રાતના દસ વાગ્યા લગીન ચાલુ થશે.
વેજલપુર સમસ્ત માછી સમાજ દ્વારા માં નર્મદા ભૃગુ ઋષિ યજ્ઞ શોભાયાત્રા, દુધાભિષેક, ચુંદડી અર્પણ, પૂજા અને મહાપ્રસાદીનું આયોજન થયું હતું. અંકલેશ્વર રામકુંડ ખાતે નર્મદા જયંતિ નિમિત્તે નવચંડી યજ્ઞ, મહાઆરતી, પૂજા અને પ્રસાદી સહિતના કાર્યક્રમો યોજાયા હતા. અંગારેશ્વર અને ભાલોદ ગામે પણ નર્મદા નદી કિનારે માતાજીને ચુંદડી અર્પણ, મહાઆરતી અને પ્રસાદી સહિતના કાર્યક્રમો યોજાયા હતા. સવારથી સાંજ સુધી ભરૂચ જિલ્લાનો નર્મદા નદી કિનારો આશ્રમો, મંદિરો, શણગાર દીવડાઓના ઝગમગાટ વચ્ચે નર્મદે સર્વદે અને હર હર નર્મદેના નાદથી ગુંજતા રહ્યા હતા.
શિપ્રા ગણેશ સેવા ટ્રસ્ટ દ્વારા નર્મદા જયંતિ નિમિત્તે ભવ્ય નવચંડીનું આયોજન કરવામાં આવેલું છે અને મહાઆરતીનો કાર્યક્રમ રાખેલ છે. તો દરેક જણાએ નર્મદા જયંતિ નિમિત્તે મા નર્મદાજીના દર્શન, આ પાવન દર્શન કરવા માટે અવશ્ય હાજર રહેવું.